વાત કરવામાં આવે સુરતની, તો સુરતથી મળી રહ્યા છે સમાચાર. સુરત જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુરત જિલ્લાના olpad તાલુકાના સાયણમાં સાફલ્ય અંબિકા સહિતની સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સોસાયટીના ઘરોમાં ભરાયા વરસાદી પાણી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને olpad તાલુકામાં પડેલા વરસાદને લઈને ખાડીના પાણી ઓવરફ્લો થતાં ઘરોમાં ઘૂસ્યા પાણી. લોકોના ઘરોમાં 2 ફૂટથી વધુ પાણી ભરાતા હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઘરમાં રાખેલી ઘર વખરીનો સામાન સહિતના વસ્તુઓ પાણીમાં પલળી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હજુ પણ સુરત જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.